મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો મિત્રો, હવે આ પ્રકારના જૂના રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી માહિતી છે, એટલે કે જૂના રેશનકાર્ડ બંધ થઈ જશે. તો સરકારે ઓફિશિયલ પરિપત્ર જારી કર્યો છે અને મિત્રો, તમારું જૂનું રેશનકાર્ડ છે તો એના બદલામાં તમને કેવા પ્રકારનું રેશનકાર્ડ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી પરિપત્રના આધારે જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે અગત્યની પરિપત્ર જારી કર્યું છે, જે ઓફિશિયલ માહિતી તમે જોઈ શકો છો, જે ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ જારી કરવામાં આવે છે કે બારકોડ રેશનકાર્ડ સ્થાને હવે તમને સ્માર્ટ રેશનકાર્ડ આપવામાં આવશે, જે ઓફિશિયલ પરિપત્ર ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ જારી કરવામાં આવ્યો છે. તો આની અંદર છે કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને તેમનું મળવાપાત્ર જથ્થો સરળતાથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સ્થળાંતર જાહેર વિતરણ વ્યવસ્થા સમયની માંગ પ્રમાણે ફેરફાર કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે રાજ્યના નાગરિક ડિઝાઇ ડિજિટલ રેશનકાર્ડ આપવાની જરૂરિયાત જણાય છે. તો મિત્રો, ડિજિટલાઇઝ જે રેશનકાર્ડ એટલે કે સ્માર્ટ રેશનકાર્ડ, જે ટકાઉ રેશનકાર્ડ રહેશે, જે તમારા માટે ઉપયોગી રહેશે. એટલે કે મિત્રો, સ્માર્ટ રેશનકાર્ડ ટકાઉ હોવાથી જે લાંબા સમય સુધી ચાલી શકશે, તેનું કારણે કાગળ અને સ્ટેશનરી બચાવ થશે અને અરજદારો ઘરે બેઠા સ્પીડ પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ મેળવી શકશે. તેમાં કોઈપણ સ્થળે વેબસાઇટ પરથી પણ અદ્યતન સ્માર્ટ રેશનકાર્ડ ડાઉનલોડ પણ કરી શકાશે, જેને કારણે અરજદાર સમય અને નાણાંની બચત થશે અને સ્માર્ટ રેશન કાર્ડની અંદર ક્યુઆર કોડ અને ઈ સિગ્નેચર આધારિત રેશન કાર્ડની ખરાઈ કરવામાં પણ સરળ રહેશે. તો મિત્રો, હવે રેશન કાર્ડના જૂના રેશનકાર્ડ છે એ બંધ થશે, એની જગ્યાએ તમને સ્માર્ટ રેશનકાર્ડ આપવામાં આવશે. તો મિત્રો, આજે સ્માર્ટ રેશનકાર્ડ છે એ કેવા રહેશે? ઠરાવની અંદર દર્શાવવામાં આવ્યું છે કે અમુક જે વિગતો અંતર્ગત જાણીએ કે નીચે જણાવેલ વિગત અંતર્ગત રેશનકાર્ડ ફોર્મેટ સુધારો કરી અને બારકોડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશનકાર્ડ ઇસ્યુ કરવાની ઠરાવ કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત અરજદાર રેશનકાર્ડ ઇસ્યુ કરવામાં પ્રવર્તમાન ધારા ધોરણો અને નિયમો અનુસાર સ્માર્ટ રેશનકાર્ડ એટલે કે ક્યુઆર કોડ આધારિત પીવીસી મટીરિયલનું કાર્ડ સ્વરૂપમાં રેશનકાર્ડ આપવામાં આવશે. તો અરજદારે ઘર બેઠા પોસ્ટના માધ્યમથી પણ તમે રેશનકાર્ડ મંગાવી શકો અને મિત્રો, તમે ઓનલાઈન પણ તમે સ્માર્ટ રેશનકાર્ડ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તમે ઓનલાઈન પણ તમે આ જે સ્માર્ટ રેશનકાર્ડ છે એ ડાઉનલોડ કરી શકશો.
તો મિત્રો, આ યોજના અંતર્ગત એનએફએસએ રેશનકાર્ડ અંતર્ગત રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા રાજ્યના તમામ એએવાય પીએચ રેશનકાર્ડ ખર્ચ રાજ્ય સરકાર દ્વારા ભોગવવામાં આવે છે, જ્યારે non N F S ration card smart ration card માટે રૂપિયા પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. તો મિત્રો, માત્ર એવા રેશનકાર્ડ ધારકો માટે ફી પચાસ રૂપિયાની લેવામાં આવે, જે એટલે કે એએવાય અને પીએચએચ જે એનએફએસએ રેશનકાર્ડ છે એમના જોડે ફી લેવામાં આવશે નહીં અને નોન એનએફએસએ રેશનકાર્ડ છે એમના જોડે પચાસ રૂપિયા ફી વસૂલ કરવામાં આવશે. તો મિત્રો, નોન એનએફએસએ રેશનકાર્ડ છે એમના જે મટીરિયલ ખર્ચ એટલે કે જે પીવીસી જે કાર્ડ છે એનો ખર્ચ લેવામાં આવશે, જ્યારે એનએફએસએ રેશનકાર્ડ ધારકો માટે કોઈ ખર્ચ લેવામાં આવશે નહીં. તો મિત્રો, જે રેશનકાર્ડ છે એ કેવા પ્રકારના તમને જોવા મળશે? તો રેશનકાર્ડ કેટેગરી પ્રમાણે જાણીએ તો રંગ આપવામાં આવશે, જેથી સરળતાથી તમે એ રેશનકાર્ડ ઓળખી શકો. તો એ એવાય રેશનકાર્ડ ગુલાબી રંગનું રહેશે, પીએચએચ રેશનકાર્ડ છે વાદળી રંગનું અને નોન એનએફએસ રેશનકાર્ડ છે એ સફેદ રંગનું તમને જોવા મળશે. તો મિત્રો, જે નોન એનએફએસ રેશનકાર્ડ સફેદ રંગનું છે એમનાથી પચાસ રૂપિયા ફી લેવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા જે બજેટની જોગવાઈ કરવામાં આવી છે કે જે જે બજેટ સદર ત્રેવીસ ચોવીસ આઠ એક એક જીરો ચાર અંતર્ગત જે બજેટની જોગવાઈ રકમ જે પાંચ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ફાળવણી પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આવા પ્રકારના જે રેશનકાર્ડ છે એ તમને જોવા મળશે, કેટેગરી પ્રમાણે જે તમારું રેશનકાર્ડ રહેશે. તો મિત્રો, સરકાર દ્વારા ઓફિશિયલ પરિપત્ર જારી કર્યો છે કે હવે રેશનકાર્ડ છે એ તમારું સ્માર્ટ રેશનકાર્ડ નીકાળી આપવામાં આવશે સરકાર દ્વારા. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.